લોકવાર્તાઓ કે જે લોકજીવનમાંથી તત્વ અને સત્વની શોધ કરી માનવતાના મૂલ્યો મહેકી ઉઠે એવી કંઠસ્થ કથાઓનું રસાળ અને તળપદી શૈલીમાં આલેખન કરી ભાવકોને ભાતીગળ ભાવાનુભૂતિના ગર્ભમાં ખેંચી જવાનો પ્રયાસ કરે. પરંતુ આજમાં આપણે આ બધું ભૂલતા જઈએ છીએ. આજના વિકસતા યુગમાં આ કથાઓ વાર્તા રસ તો પોષે જ છે, પણ કથાનો એકાદ અંશ, નિહિત મૂલ્ય સંસ્કાર બીજાના જીવનને રળિયાત કરવામાં ખપ લાગે તો આ કામ સાર્થક થયું ગણાય. આપણી ધીંગી ધરાની વાતમાં આજે આપણે સોમૈયા માણેકની વાત સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલું છે. મિત્રો, તમે સોમૈયા માણેકની એ વાત જરૂર સાંભળી હશે કે એક દીકરીએ સોમૈયા માણેકના માથા ઉપર શ્રીફળ વધેરવાની માનતા માનેલી અને જીવતા માણસે માથામાં સો શ્રીફળ છે એ વધેરવા દીધેલા. પરંતુ આજે જે વાત કરવાના છીએ એ તમે લગભગ ક્યાંય નહીં સાંભળી હોય. આજ કૃષ્ણ ભક્ત સોમૈયા માણેકની વાત આજે આપણે સાંભળવાના છીએ. સાગરના ઉછાળા મારતા વાધુ પરથી વહી આવતો શીળો પવન ઓખાની વખુંભર ડેલીમાં ઘુમરિયું લે છે. દાદા સૂરજ નારાયણ ઉગીને હમો નમો થઈ રહ્યા છે. એના સોનેરી કિરણો ઓખાના ધણી માથે પિતાંબરી માફક પથરાઈ રહ્યા છે. ઉગતા દીનો પોર તપીને તાંબા વર્ણો થવાની તૈયારીમાં છે. આવા વળુકા વખતે ઓખાનો ધણી સોમૈયો માણેક ડેલીએ બેઠા બેઠા હાથમાં માળા લઈને જે રણછોડ, જે રણછોડ, જે રણછોડ એવા જાપ જપે. એના આતમ રામ દ્વારકાધીશની સમીપ પહોંચી ગયો હોય એમ એકાકાર થઈ ગયા છે. ત્યાં ડેલી બાર એક સાથે પાંચ પંદર ઘોડાની એક હામટી ભડઘી બોલી. હાવેળીનો અવાજ ડેલીના કમાડને ધ્રુજાવી ગયો. સોમૈયા માણેકના હાથમાં માળા થંભી ગઈ. ત્યાં બહારથી પડકારા સંભળાણા, બાપ, સોમૈયા માણેક છે કે? ગુંબજને ઉથલાવી નાખે એવા પડછંદ અવાજે ડોક મળીને માણેકે શેરી ભણી લંબાયું. જોયું તો બુકાની બંધ એવા બાકર બંધા અરબી ઘોડે પંદરેક આદમી અસવાર હતા. ઝીણી નજર કરીને જોયું તો ઓળખાણ પડતા વાર ન લાગી. હોમૈયા માણેક એકદમ ઊભા થઈ ગયા અને બોલ્યા, આવો ભા, આવો. ના વા એવું નથી. એમ તે કાંઈ હોતું હશે સાલમીન જમાદાર? વખત એવો છે કે ઘોડાના પલાણે છોડાય એવું નથી, સાલમીન જમાદાર ઉતાવળ કરતા બોલ્યા. સોમૈયા માણેક બહાર આવ્યા પછી જમાદારના ઘોડાની લગામ પકડીને બોલ્યા, એવી તે કઈ ઉતાવળ કે જમાદારને નીચે ઉતરવાનું પાલવે એમ નથી? રાજા, હું કહું છું. અરે પણ આંગણે આવેલો પરોણો ચડે ઘોડે વાતું કરીને નીકળી જાય તો તો ઓખા લાજે ને. સોમૈયા માણેકે કીધું, લ્યો હાલો હેઠા ઉતરો ને પછી જે વાત હોય ને ઈ કરો. સાલમીન જમાદારને ઉતાવળ માણેકના હૈયા રંગા આગ્રહે ઓગળીને પાણી પાણી થઈ ગઈ. જમાદાર ઘોડા નીચે ઉતર્યા, સાથીદારો પણ નીચે ઉતર્યા. આખો ડાયરો ડેલીમાં પ્રવેશ્યો. ઘોડાને અંદરથી ઘોડારમાં હંકાર્યા.
ડેલીનો અડીખમ દરવાજો વટાવીને આખો ડાયરો અંદર આવ્યો. જોયું તો મોટા ફળિયામાં ઊંચી ઓસરીએ આઠ ઓરડા, ફળિયામાં નાગરવેલના પાન જેવો લીલુડો લીમડો શીળા વાયુના વીંઝણા ઢોળી રહ્યો છે. મૂઢા મૂઢા હાથના ગાદલા ઉપર અધમણ અધમણ રૂના તકિયા નખાણા, નીચે લાલ ચોળ જાજમની બિછાત. સાલમીન જમાદાર આખાય અંદર ઉતરી જવાય એવા પોલા ગાદી તકિયાને અઢેલીને બેઠા. એની પડખે સોમૈયા માણેકે બેઠક લીધી. પછી હાથમાં માળા લેતા સોમૈયો માણેક બોલ્યા, કાભા, આમ ઉતાવળે ઉતાવળે શીદ ઓખે આવવું છું? જમાદાર કાંઈ બોલ્યા નહીં. અમરજી દીવાનને હંધાય છે તો કુશળ ને? અમરજી દીવાનનું ખૂન થયું. હે? સોમૈયો માણેક લગભગ અડધા બેઠા થઈ ગયા ને પછી બોલ્યા, હું વાત કરો, અમરજી દીવાનનું ખૂન? હા, જમાદાર દુખતા અવાજે બોલ્યો, આજે આઠ દી છા. પણ કેમ કરતા? નવાબની માએ નવાબના હકપણના લુગડા જોવાને બાને રાતે મહેલમાં તેડાવીને મેડી પરની સીડીમાં મારાઓ રોકી દગાથી ખૂન કરાવ્યું. સોમૈયો માણેક વધુ સાંભળી શક્યા નહીં. એમની આંખો બંધ થઈ ગઈ. મોંમાં જયરણ છોડ, જયરણ છોડ, જયરણ છોડ એવો નાદ પ્રગટવા લાગ્યો અને હાથમાં માળા ફરવા લાગી. ઓહો હો હો, માળાનો મેર હાલ્યો ગયો. રાજા, એનો એક મારતલ આયા છે. ફટાક કરતીકને સોમૈયા માણેકની આંખ ઉઘડી ગઈ. માળાના મણકા થંભી ગયા. અમરજી દીવાનનો ખૂનની આયા મારા ઓખામાં? હા, જમાદાર દાંત ભીસીને બોલ્યા, ગુલાબસિંહ એનું નામ છે અને સલવાન હેરોલની દીકરી વેરે પૈણ્યો છે. હું વાત કરો જમાદાર? હા, એટલું જ નથી, જમાદાર ગળું ખંખેરીને બોલ્યા, અમરજીનો દોસ્ત એવા વડોદરાના ગાયકવાડ સરકારે એનું માથું મંગાવ્યું. ગાયકવાડનો સેનાપતિ સિંધિયા ખંભાળીએ લશ્કર લઈને પડ્યો છે. અમરજી દીવાન જેવા ભેરુબંધનું ખૂન થયું એ બાબતની સોમૈયા માણેકને કળ વળે એ પહેલા તો જમાદારે બીજી લોહી જાણ વાત કરી. વાત સાંભળતા માણેકની આંખોમાં ચિનગારી પ્રગટવા લાગી. ભા, એટલું જ નથી, કાલ હાંજ સુધીમાં દીવાનના મારતલનું માથું એના પગમાં નહીં પડે ને તો ગાયકવાડી ફોજ ઓખાને ધમરોળી નાખશે, મીઠાના હળ હાંકશે. બસ આટલું જ કહેવા આવ્યો છું. નાની સૂની વાત નહોતી. માણેકની ડેલીના દરવાજા ધ્રુજવા લાગ્યા. નીરવતા વચ્ચે કાળની દેવી હાવકારા કરવા લાગી. કાચા પોચાના કાળજા બેસી જાય એવી વાત કહીને સાલમીન જમાદાર ઉઠ્યો. એની સાથે એના સાથીદારોય ઉઠ્યા. ઘોડા સજ્જ થયા ને પાછી પડઘી બોલીને વિરમી ગઈ. ગાયકવાડી ફોજ મીઠાના હળ હાંકશે. સ્થિર બેસી રહેલા સોમૈયા માણેકના માથા ઉપર જમાદારના આ બોલ હથોડાની જેમ વાગવા લાગ્યા. થોડી વારે ઉઠ્યા અને હાથમાં માળા હોતા રણછોડ રાયની મૂર્તિ આગળ પલાઠી વાળીને બેસી ગયા. પછી આંખો બંધ કરીને માળા ફેરવવા લાગ્યા. જય રણછોડ, જય રણછોડ એવો ઘૂંટાતો નાદ ચો તરફ પડઘાવા લાગ્યો. બપોર થયા, સાંજ ઢળી. મંદિરમાં સાંધે આરતીના દીવા પ્રગટ્યા. આરતી થઈ એ વેળાએ માણેક માત્ર આશકા લેવા ઉઠ્યા ને પાછા હતા એમ પલાઠી વાળીને બેસી ગયા.
રાત ઢળી એટલે દ્વારકાધીશના મંદિરના દીવડાના તેજ ઓછરવા લાગ્યા. ચારેય બાજુ વ્યાપેલી નીરવતા વચ્ચે અરબ સાગરના ઘેરા ઘૂઘવાટા જ સંભળાતા હતા. સોમૈયા માણેકના હાથમાં માળાના મણકા એક પછી એક, એક પછી એક એમ ફર્યા કરતા હતા. એની સાથે ભારે પગી રાતની ઘડીઓ ગણાતી હતી. બરાબર અર્ધીક રાતના મજરે માણેકના હાથની માળા થંભી ગઈ. માથું કાળિયા ઠાકરની આગળ નમી પડ્યું. હે કાળિયા ઠાકર, હે બુડતાના બેલી, કાલ હાંજ થાશે, અવધ પૂરી થાશે ને પછી ગાયકવાડી ફોજ ઓખાની રૈયતને ધમરોળવા માંડશે. મારાથી આ જોયું નહીં જાય ને સયુંય નહીં જાય. મારે શું કરવું એની સૂઝ પાડ જગત પિતા, એની સૂઝ પાડ. વળી પાછી આંખો બીડીને અંતરના આર્તનાદ સાથે માળા જપવા લાગ્યા. એમને એમ પ્રભાત પ્રગટ્યું. આરતી થયે પાછી આશકા લીધી અને એ સાથે જ અંતરમાં કાંઈક પ્રગટી ઉઠ્યું. તેમણે મનોમન વિચારીને હાક દીધી, એલા થોડી વાર મંદિરને ખાલી રાખજો અને વીરસિંહને બોલાવજો. માણેકની આજ્ઞાનો અમલ થતાં જ એમનો જ્યેષ્ઠ પુત્ર વીરસિંહ હાજર થયો. વીરસિંહને બોલાવવા ગયા એટલી વેળામાં મંદિર ખાલું પડેલું ને ત્યારે સોમૈયા માણેક ફરી માળા જપવા લાગ્યા. ત્યાં કાને અવાજ પડ્યો, બાપુ. હજુ તો માણેક જુએ સમજે એ પહેલા આગળનું સંભળાયું, બાપુ, કોઈ બાપ ઉઠીને એની દીકરીને રંડાપો દે ખરા? સોમૈયો માણેક થાંભલે અઢેલી છોકરી સામે અવાક થઈને જોઈ રહેલા અને હાથની માળા પણ થંભી ગયેલી. તું કોણ બેટા? હું સલવાન હેરોલની દીકરી અને તમો જેના માથા કાજે ઉપવાસ પર ઉતર્યા છો ને એની ઓરત. આખી વાતને સોમૈયો માણેક પળ વારમાં પારખી ગયા. પછી ઝેર જેવી વાતને ગળી જઈને નરવા સાદે બોલ્યા, હું ઓખાનો ધણી, વસ્તીની દીકરી એ મારી દીકરી, પણ તારા ધણીએ ખોટું કર્યું તે. બાપુ, છોકરી બે ડગલા આગળ ચાલીને બોલેલી, મારા ધણીએ ખોટું નથી કર્યું, ખોટું તો નવાબે કર્યું. નવાબે? હા બાપુ, એણે તો નવાબના હુકમનો અમલ જ કર્યો હતો અને લડાઈના મેદાનમાં તો સાચું કે ખોટું. શીરાનો કોળિયો ગળે ઉતરે એમ છોકરીની વાત માણેકના ગળે ઉતરી ગઈ. આ ખાડેથી પડળ ખસી ગયો. વીરસિંહે આવીને સીધો જ બાપુનો સવાલ કર્યો, કા બાપુ, મને બોલાવ્યો? સોમૈયા માણેકે વીરસિંહની સામે જોયું. તેની પડછંદ કાયાની કમરે તલવાર લટકતી હતી અને ભેટમાં જમૈયો હતો. ભા, અમરજી દીવાનનું ખૂન થયું છે, તે એના ખૂનીને પકડવા સાલમીન જમાદાર અહીંયા આવ્યા હતા. એમ કહીને માણેકે પળવાર વિસામો ખાધો ને હાથમાં રહેલી માળા ફેરવતા ફેરવતા જે રણછોડ, જે રણછોડ એમ ઉચ્ચારી લીધું. પછી બોલ્યા, એનો ખૂની ઓખામાં જ છે. આજ હાંજ હુંધીમાં એનું માથું ખંભાળીએ નહીં પહોંચે તો ગાયકવાડી ફોજ ભારે ખાના ખરાબી કરશે. ઘડીભર પવન થંભી ગયો. મંદિરનો ઘુમ્મટ ગંભીર બની ગયો. નાગર અમરજી દીવાનનો ખૂની ઓખામાં છે? વીરસિંહ નવાઈ અને ક્રોધ મિશ્રિત સ્વરે બોલ્યો, હા. કોણ છે એ?
ગુલાબસિંહ સલવાન હેરોલની દીકરી વેરે પૈણ્યો તો તે તો પછી હોપી ગયો ને ગુલાબસિંહને, નહીતર પછી મને હુકમ કરો તો હું જ એનું માથું વધેરીને. ના ભા, સોમૈયો માણેક દુભાતા અવાજે બોલ્યા, હિંસા થોડી કરાય. આપણે તો રણછોડરાયના રખોપું કરવા વાળા. મેં નક્કી કર્યું છે કે મારે મારું માથું ગાયકવાડને ઉતારીને દેવું. આ હું બોલો બાપુ? હા ભા, હું ઓખાનો ધણી, ઓખાની દીકરી એ મારી દીકરી. બાપ ઉઠીને દીકરીને રંડાવા થોડી દે. પણ બાપુ, આવો વખત તો કોક ભાગશાળીને આવે. એમ કહીને સોમૈયો માણેક ઊભા થયા. વીરસિંહ પાસે આવ્યા ને ગરદન નમાવતા બોલ્યા, ગુલાબસિંહના બદલે ગાયકવાડી સેનાપતિને મારું માથું ધરજે અને કહેજે ઓખાને હવે માફ કરે. વીરસિંહ કંઈ બોલી શક્યો નહીં. લે ભા, એક જ ઝાટકે આ ગરદનથી મારું માથું નોખું કરી નાખ. અહુર કરીમાં હમણાં આભની અટારીએ દાદા સૂરજ નારાયણનો રથ આવીને ઊભો રહે. બાપુ, મારો હાવજ જેવો દીકરો ડરે? ભા, રણછોડરાયની હાજુરમાં મરવાનું છે. લે ભા, હવે જીવા મુવાના જુવાર. જય રણછોડ. એમ કહીને માણેકે ફરી ગરદન નમાવી. હાથમાં માળા ફરતી હતી ને મોંએથી નીકળતો નાદ મંદિરમાં રવરવતો હતો. જય દ્વારકાધીશ. એમ કહીને વીરસિંહે ભેટે હાથ નાખ્યો. વીજળીના જેવો ઝબકારો થયો ને બીજી પળે તલવાર માણેકની ગરદન પર પડી ને જેમ કદળીનું ગરભોળું નોખું પડે એમ માથું નોખું પડ્યું અને જય રણછોડ કરતો લોહી ભીનો અવાજ ચો તરફ ગુંજી ઉઠ્યો. ઘડીભર વીરસિંહ થથરી ગયો, પણ એણે ઉચ્ચ અવાજે દ્વારકાધીશની જય બોલાવી. એના પડછંદ પડઘા મંદિરના પથ્થરે પથ્થરમાં પડઘાવા લાગ્યા. ઘડી પહેલાનું ખાલી મંદિર થોડી વારમાં શ્રદ્ધાળુ મનેકથી ઉભરાઈ ગયું અને ચોમેર વાત ફેલાતા હાહાકાર મચી ગયો. તો બીજી બાજુ સોમૈયા માણેકના ધણીપણાની વાહ વાહ પુકારાવા લાગી. સોમૈયા માણેકનું માથું વીરસિંહે થાળીમાં લીધું અને પછી એને રેશમી રૂમાલે વીંટ્યું અને સાંજ પડે એ પહેલા વીરસિંહ ખંભાળિયા આવી પહોંચ્યો. ખંભાળિયાના પાદરમાં સેનાપતિ સિંધિયા પડાવ નાખીને પડ્યો તો એક બાજુ સાંઢિયા ગાંગરતા હતા, ઘોડા હણહણતા હતા, હાથી ઝૂલતા હતા, તો બીજી બાજુ હથિયાર સજતી સરાયણો સીચો પાડતી હતી. તંબુમાં અમરજીનો દીકરો રૂગનાથ અને સાલમીન જમાદાર ઊંચી જાતની તમાકુના હોકા ગુડગુડાવતા બેઠા હતા. વીરસિંહ તંબુમાં ગયો અને બોલ્યો, આલ્યો માથું. રેશમી રૂમાલ ઉચકીને જોયું તો રે, આ તો સોમૈયા માણેકનું માથું. ગુલાબસિંહના બદલે માણેકનું માથું? હા, મારા બાપુનું માથું છે, વીરસિંહ વીરતાપૂર્વક બોલ્યો. આવડો મોટો ગજબ કરવાનું કોઈ કારણ? નામદાર, સરકારને માથું જોતું તું ને. પણ એ તો દીવાનના ખૂનીનું ને. જમાદાર, વીરસિંહ ગંભીર વદને બોલ્યો, મારા બાપુ એ ઓખાના ધણીને? હા, જમાદારે ડોક નીંદોળી. ઓખાની દીકરી એટલે રાજાના નાતે મારા બાપુની દીકરી જ ને. રૂગનાથ અને સાલમીન જમાદાર એક શબ્દય બોલ્યા વગર વીરસિંહની સામે જોઈ રહ્યા. બાપ ઉઠીને એની દીકરીને રંડાપો થોડો આપે.
પણ એમાં આટલી મોટી જાન ફેસાની? ઈ વગર તો ધણીના ધણીપણા શેન ભે? સાલમીન જમાદાર અને રૂગનાથના મોંએથી અનાયાસે બોલાઈ ગયું. ધન્ય છે તારી જનેતાને સોમૈયા માણેક, ધન્ય છે. વીરસિંહ ગયો અને એની વળતી ઘડીએ જ ગાયકવાડી સેનાનો પડાવ વડોદરા પાછા જવા સારું હંકેલાવા લાગ્યો. બસ, આવા જ વીરો આ ધરતીની ગોદમાં પાક્યા છે. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને એક ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. એટલે કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે પ્રસાર પ્રચાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.